ગતરોજ દેશના પાર્લામેન્ટમાં ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ તીખી બહેસ દરમિયાન વાપરેલા શબ્દોને લઈને વિવાદ સર્જાયો છે અને આ વિવાદને લઈને દેશભરમાં ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના વિરોધમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. આ જ વિવાદિત નિવેદનને લઈને પંચમહાલ ભાજપ દ્વારા ગોધરા ખાતેના ભાજપ કાર્યાલયની બહાર મોટી સંખ્યામાં કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો અને રાહુલ તેરી તાનાશાહી નહીં ચલેગી સહિતના હિન્દુ વિરોધી રાહુલના નારાઓ સાથે કાર્યક્રમ યોજીને વિરોધ કર્યો હતો.
નમસ્કાર, ઈશાન સોની, ભારતીય જનતા યુવા મોરચા પ્રદેશ મહામંત્રી. આજ રોજ પંચમહાલ જિલ્લાના વડામથક એવા ગોધરા ખાતે કોંગ્રેસના જિલ્લા કાર્યાલયની બહાર આપણે જે રીતે ગઈકાલે પાર્લામેન્ટની અંદર રાહુલ ગાંધી દ્વારા જે રીતે હિન્દુ સમાજને અપમાનજનક ભાષાની અંદર એમનો પ્રયોગ કરવામાં આવ્યો, હિન્દુ જે રીતે એ લોકોએ રાહુલ ગાંધીએ હિન્દુઓનું અપમાન કર્યું છે, સમગ્ર હિન્દુ સમાજ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે આ રીતે જિલ્લા કાર્યાલયની બહાર આખા ભારતની અંદર કોંગ્રેસનો અને રાહુલ ગાંધીનો આ રીતે એક વિરોધ પ્રદર્શન, એક આંદોલન સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. આ પ્રકારનો અમારો આજનો આ આંદોલનનો વિરોધ પ્રદર્શનનો રાહુલ ગાંધીના જે અભદ્ર ટિપ્પણીઓ હિન્દુ સમાજ માટે કરી એના માટેનો હતો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.